નમસ્કાર દોસ્તો, જો આ 12 શુભ સંકેત તમને જોવા મળે છે તો તેને સામાન્ય ન સમજતા. આજના વિડીયોમાં જણાવવામાં આવેલા આ 12 સંકેતો જો તમને પણ જોવા મળે છે તો તમારા ભાગ્યના દરવાજા અવશ્ય ખુલી જવાના છે અને તમારા કિસ્મત પણ ચમકવા જઈ રહ્યા છે. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. પહેલું, જો તમને સપનામાં ગાય, કમળ, દેવતા, મંદિર, પાણી, દીવો કે હસતા ચહેરાનું દેખાવા મળે છે તો એ ખૂબ જ શુભ સંકેત ગણાય છે. બીજું, જો તમારા ઘરમાં અચાનક ચારે બાજુ સુગંધ અનુભવાય, જો કે કોઈ અગરબત્તી કે સુગંધિત વસ્તુ જલાવી પણ ન હોય છતાં પણ જો સુગંધ અનુભવાય તો સમજી જજો કે તમારા કિસ્મત ચમકવા જઈ રહ્યા છે. ત્રીજું, મહિલાઓનો ડાબા હાથનું ધ્રુજવું એ ખૂબ શુભ ગણવામાં આવે છે અને પુરુષોના જમણા હાથ અથવા તો તેમની જમણી આંખનું ધ્રુજવું એ પણ અતિ શુભ ગણવામાં આવે છે. ચોથું, કાચબાને સૌભાગ્યનું ચિહ્ન માનવામાં આવે છે. જો તમને કોઈ જગ્યા પર કાચબો જોવા મળે તો તેનો અર્થ એ છે કે તમને ચોક્કસપણે કોઈ સારા સમાચાર મળશે. પાંચમું, જો તમે સવારે ઉઠતાની સાથે જ નાળિયેરનું ઝાડ એટલે કે શ્રીફળ જુઓ છો તો સમજવું કે તમને કોઈ સારા સમાચાર મળી શકે. છઠ્ઠું, જો તમે સવારે મંદિરમાંથી નીકળો છો ત્યારે તમને શંખ, ઘંટ કે ભજનનો અવાજ સંભળાય તો આ પણ શુભ ગણવામાં આવે છે. સાતમું, તમારા ઘરના દરવાજે ગાય આવી અને જોર જોરથી ભાંભરવા લાગે તો તે ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થવાનો સંકેત ગણાય. આઠમું, જો તમે કોઈપણ જગ્યાએ પ્રવાસ માટે જઈ રહ્યા હો અને તમારી જમણી બાજુ વાંદરો, સાપ કે કૂતરો જોવા મળે તો તમે સમજી જાજો કે તમને પૈસા લાભ મળવાના છે. નવમું, જો તમને રસ્તામાં ક્યાંક 4 પાંદડાવાળો સિક્કો, ઘોડાની નાળ કે ઘાસ મળે તો તેને ધ્યાનથી પોતાની પાસે રાખો, કેમ કે તમારું નસીબ આનાથી ચમકી શકે છે.
દસમું, ઘરની સીમ કે ખેતરમાં મોરનું દેખાવું અથવા તો તે મોર પોતાની પાંખો ફેલાવી રહ્યો હોય તો તે પણ અતિ શુભ પ્રસંગની નિશાની છે. તેમજ જો તમને વહેલી સવારે રસ્તા ઉપર શેરડી મળવી એ પણ સૂચવે છે કે તમારે પૈસા મેળવવા માટે શું કરવું પડશે. અગિયારમું, જો તમારા ઘરની છત ઉપર સોનેરી રંગની ચકલી જેવું કંઈક ઓચિંતા જોવા મળે તો તે આર્થિક પ્રગતિની નિશાની છે. બારમું, જો તમારા ઘરના આંગણે અચાનક પંખીઓ કલરવ કરવા લાગે અથવા તો બકરા, ગાય કે બિલાડી, કૂતરા શાંતિથી આવવા લાગે છે તો સમજી જજો કે તમારા ભાગ્યના દરવાજા ખુલી શકે છે. તો મિત્રો, વિડીયોનો અંત કરતા હવે જે કોઈ મિત્રો આ વિડીયો વિશે કંઈક કહેવા માગતા હો તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાનું મંતવ્ય જરૂર જણાવતા જજો. તો તમામ મિત્રો પોતાની કુળદેવી માતાનું મનમાં સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અથવા તો માતા લક્ષ્મીનું નામ અવશ્ય લખતા જજો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આવા જ વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.